માઈગ્રેનનું દર્દ ઓછું કરવા કયા ઉપાયો હિતાવહ છે? જો તમે તેના લક્ષણો ન જાણતા હોવ તો જાણી લેજો, નહીતર માથું ફાટી જશે. નમસ્કાર, હું છું તમારી સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. માઈગ્રેન માથાના દુખાવાની એક ગંભીર સમસ્યા છે, જેના કારણે માથાના એક ભાગમાં દુખાવો થાય છે. માઈગ્રેન સમસ્યામાં સામાન્ય માથાના દુખાવાથી વધુ દુખાવો થાય છે. માઈગ્રેન એકવાર વારંવાર થતી માથાના દુખાવાની સમસ્યા છે, જે માથાના અડધા ભાગને અસર કરે છે. માથાના પાછળના ભાગમાં થતો દુખાવો પણ માઈગ્રેન હોઈ શકે છે. માઈગ્રેનનો દુખાવો થોડા સમયથી લઈને ઘણા દિવસો સુધી રહી શકે છે. જેમને માઈગ્રેનની સમસ્યા હોય છે તેમને માથાના દુખાવાની સાથે ઉલટી અને ઝાડા જેવી સમસ્યાઓ થઈ શકે છે. માઈગ્રેનના દુખાવાથી બચવા માટે આ ઉપાયો અજમાવો. માઈગ્રેનના કારણે શરીરના રક્ત પરિભ્રમણ પર અસર પડે છે, જેના કારણે હૃદય રોગ અને હાર્ટ એટેક જેવી ગંભીર સમસ્યાઓ થઈ શકે છે. માઈગ્રેનની અસર માણસના માનસિક સ્વાસ્થ્ય પર પડે છે. વધુ ચિંતા કરવાથી અને તણાવના કારણે માઈગ્રેનની સમસ્યાઓ થઈ શકે છે, એટલા માટે ઓછામાં ઓછી ચિંતા કરવી જોઈએ. ચલો જાણીએ માઈગ્રેનના લક્ષણો. ચિંતા કરવાના કારણે માઈગ્રેન થઈ શકે છે. માથું ભારે ભારે લાગે તો માઈગ્રેન હોઈ શકે છે. ઉબકા આવવા, ઉલટી અને ઝાડાની સમસ્યાઓ થઈ શકે છે. આંખની નીચે કાળા ડાઘા થવા એ પણ માઈગ્રેનની સમસ્યા છે. જો તમને એકદમથી માથાનો દુખાવો થવા લાગે તો દુખાવાના ભાગ ઉપર હીટિંગ પેડથી શેક કરો. હીટિંગ પેડથી શેક કરવાથી તરત જ રાહત મળે છે. માઈગ્રેનના કારણે માથાના અડધા ભાગમાં દુખાવો થાય છે. આ એક એવો દુખાવો હોય છે જે સહન કરવો ખૂબ જ મુશ્કેલ હોય છે. એમાં માટે તેને નિયંત્રણમાં રાખવા માટે ગરમ તેલથી માલિશ કરવી જોઈએ. માથામાં માલિશ કરવાથી તમને આરામ મળશે. કાનથી લઈને આંખ અને નાકની બાજુમાં પણ હળવા હાથે મસાજ કરો, તેનાથી તમને ઘણો ફાયદો થઈ શકે છે. ઘણીવાર માથાનો દુખાવો એટલો વધી જતો હોય છે કે માથાના ભાગ પર માલિશ કરવાથી કોઈ જ અસર થતી નથી. એટલા માટે કોઈ સુતરાઉ કપડાને તમારા માથાના ભાગ પર બાંધો. આવું કરવાથી તમને દુખાવામાં રાહત મળશે. જો તમને માથામાં સામાન્ય દુખાવો પણ થઈ રહ્યો હોય તો એવામાં પ્રકાશમાં જવાથી બચવું જોઈએ. વધુ પડતા પ્રકાશમાં જવાથી પણ માથાનો દુખાવો વધી શકે છે. આવી જ નવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.